નમસ્તે, હું વૈદ્ય Hitesh Chauhan, Global Agnikarma Centre, Ayurveda Pain Centre, Ahmedabad ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે કેસની વાત કરવાના છીએ એમને સર્વાઇકલ માઇલોપેથીની તકલીફ હતી. સર્વાઇકલ માઇલોપેથી, જેને સાદી ભાષામાં ગરદનના મણકામાં ગાદી અને નસની તકલીફ કહેવામાં આવે છે. સર્વાઇકલ માઇલોપેથીમાં ગરદનથી લઈ બંને હાથમાં અથવા એક હાથમાં ઝંઝનાટી થવી, દુખાવો થવો, હાથમાં ખાલી ચડવી, વસ્તુ ન પકડાવી, હાથમાંથી વસ્તુ છટકી જવી, ચાલવામાં બેલેન્સ ન રહેવું, ચાલતા ચાલતા પડી જવાની બીક લાગવી, આવી તકલીફ થઈ શકે છે. અને લાંબા સમય જો આ પરિસ્થિતિ આમના આમ બની રહે તો હાથ પગના મસલ્સ પણ સુકાય છે, હાથ પગના મસલ્સ પાતળા પડે છે. આજે આપણે આવા જ એક કેસની વાત કરવાના છીએ. પેશન્ટનું નામ છે અરવિંદભાઈ પ્રજાપતિ. એમની ઉંમર છે બાવન વર્ષ. અરવિંદભાઈ પ્રજાપતિને સર્વાઇકલ માઇલોપેથીની તકલીફ હતી અને સર્વાઇકલ માઇલોપેથીની તકલીફ સાથે અરવિંદભાઈ સાતમી નવેમ્બર બે હજાર વીસના દિવસે Global Agnikarma સેન્ટરમાં પહેલી વખત સારવાર માટે આવ્યા હતા અને આજે તારીખ છે અગિયારમી ફેબ્રુઆરી બે હજાર ને એકવીસ. આપણે અરવિંદભાઈ પાસેથી જ જાણીએ કે એમને શું તકલીફ હતી અને Agnikarma સારવાર દ્વારા એમને એમની પરિસ્થિતિમાં કેટલી રાહત છે.
મારું નામ અરવિંદભાઈ મંગાભાઈ પ્રજાપતિ છે. ગામ હરસોલી, તાલુકો દહેગામમાંથી આવું છું. મારી તકલીફ જૂન મહિના બે હજાર વીસમાં થઈ. હું ઘરેથી નોકરી જવા નીકળ્યો, રસ્તામાં એક્ટિવા લઈ જતો હતો, મને એવું લાગ્યું કે મને કંઈ થાય છે. હું ત્યાં બેસી ગયો. પછી મારાથી ઊભું ના થવાયું, જમણા હાથે મારું કામ ના કરે. પછી મેં બાપાને ફોન કર્યો. બાબુભાઈ મને રિક્ષામાં બેહાડીને લઈ ગયો. મારામાં બેલેન્સ નહોતું રહેતું, ઊભું થવામાં તાકાત નથી. ચાર પાંચ જણે ઊભો કરીને મને ઊભો કર્યો પકડીને. પછી અમે ઘરે ગયા. પછી અમે લોકલ ડૉક્ટરને બતાવ્યું. પછી લોકલ ડૉક્ટરે કીધું કે અમારું કામ નહીં. અમે ન્યુરોસર્જનને બતાવ્યું. ન્યુરોસર્જને મને એમઆરઆઈ કરવાની સલાહ આપી. મેં એમઆરઆઈ કરાવ્યું, બે એમઆરઆઈ કરાવ્યા, ગરદનનું, મણકાનું.
એમના એમઆરઆઈની પરિસ્થિતિ આપણે જોઈએ તો એમને સર્વાઇકલ સ્પાઇન એટલે કે ગરદનના મણકામાં, એટલે એ આખો એરિયા, એમાં કમ્પ્રેસિવ સર્વાઇકલ માઇલોપેથી એટલે કે નસ ઉપર આવતું દબાણ, એના કારણે તકલીફ થતી હતી. માઇલોગ્રામમાં આપણે જોઈએ તો માઇલોગ્રામમાં પણ દબાણની અસર આપણે જોઈ શકીએ છીએ, નસ ઉપર આવતું દબાણ આપણે જોઈ શકીએ છીએ.
પછી ડૉક્ટરે કે ઓપરેશન કરાવવું જ પડશે. ઘરે ગયા અમે, ઓપરેશન કરાવવું નહોતું. બધા સગા સંબંધી કહેતા કે ઓપરેશન ના કરાવશો, ઓપરેશન કર્યા પછી કોઈ ગેરંટી નથી. પછી મેં બે ત્રણ ચાર બીજા અમદાવાદના મોટા મોટા ન્યુરોસર્જન ડૉક્ટરને બતાવ્યું, એમને પણ આ જ સલાહ આપી કે ઓપરેશન કરવું જ પડશે તમારે. મારે બેસી ના શકાય, બેસું તો મારાથી ઊભું ના થવાય, કોઈનો સહારો લેવો પડે, બે ત્રણ જણા ઊભા કરે ત્યારે મારાથી થાય. ચાલવામાં અનબેલેન્સ રહે, બેલેન્સ ના રહે. એક આ હાથે કશું પકડાય નહીં, આ જમણા હાથે મારાથી કશું પકડાતું નહોતું, સો ગ્રામ વસ્તુ નથી પકડાતી અને હાથમાં ઝનઝનાટી એવું ચાલુ રહેતું હતું. મારાથી ચાલવું હોય તો દસ ટકા ચાલી નથી નહોતું શકાતું. બાથરૂમમાં જવું હોય તો એક જણ પકડી લઈ જાય, બાથરૂમમાં જતો હતો. નાહવું હોય તો મને ઘેરથી કોઈ નવડાવતો નાહતો હતો. કપડાં બી જાતે ના પહેરી શકું, એ બી બટન બટન જાતે ના બંધ કરી શકું. હું કામ કરતો હતો પેટ્રોલ પંપ, મારું કામકાજ બંધ થઈ ગયું. ત્રણ ચાર મહિના હું નોકરી વગર ઘરે જ બેસી રહ્યો. ખોટા ખોટા વિચારો આવે બધા, ઘરના ઘરનું શું થશે, ખોટા ખોટા વિચારો આવે. એવા વિચારો આવે શું કરીએ તો કઈ જગ્યાએ જઈએ તો આપણો રિઝલ્ટ મળે એમ, આ વિચારો આવે. હું ઘરે ઊંઘી રહ્યો છું તો ભાઈ મોબાઈલ મોબાઈલ એ કરતો હતો, એટલે પછી મેં ફેસબુક જોયું, એમાં Global Agnikarma નો વીડિયો મેં જોયો. એમાં એક કલોલના ભાઈ હતા, એનો મેં વીડિયો જોયો. કઈ પરિસ્થિતિ મારા જેવી જ હતી, નથી બેસી નથી ઉઠી શકાતું, નથી ચાલી શકાતું. એ ભાઈ ભાઈનો આખો મેં વીડિયો જોયો અડધો કલાક, તો મને વિશ્વાસ આવ્યો કે Global Agnikarma માં હું જઉં મને સો ટકા મટી જશે. હું અગ્નિ Global Agnikarma માં આવ્યો, ડૉક્ટર હેતલબેનને મળ્યો, એમને મારા રિપોર્ટો જોયા, એમને મારી ટ્રીટમેન્ટ ચાલુ કરી. ત્રણ વખત મારી ટ્રીટમેન્ટ થઈ. એના પછી મને ચાલવામાં થોડું બેલેન્સ આવી ગયું. અનબેલેન્સ હતું એ હું ચાલી શકું, લાકડીના ટેકે ટેકે કોઈના સહારા વગર થોડું થોડું ચાલી શકું ત્રણ વખતમાં. પછી મને વિશ્વાસ જ જાગ્યો કે અહીંયા મને સારું થશે. નિરાશામાંથી મને એક આશા મળી એમ Global Agnikarma આવ્યા પછી. મારી ટ્રીટમેન્ટ ચાલુ કરે ત્રણ મહિના થયા. ત્રણ મહિનામાં મને ખાસું સિત્તેર ટકા જેટલો રાહત છે. હું જાતે નાહી શકું, જાતે ખાઈ શકું, બાથરૂમ જાતે જઈ શકું, ચાલવામાં કોઈની બેલેન્સ જરૂર ના પડે, કોઈના આશરાની. બટન કપડાં બી જાતે પહેરી શકું, બેસવા ઉઠવા હું મારી જાતે જ બેસી ઉઠી શકું પલોઠી વાળી. ચાલુ હોય તો લગભગ અડધો પોણો કિલોમીટર હું ચાલી શકું લાકડી વગર. પહેલાં મારો હાથ બિલકુલ કામ નહોતો કરતો, કે મારા હાથે એક સો ગ્રામ વસ્તુ બી નથી પકડાતી, મુઠ્ઠી બી નથી વળતી, આમ ખાલી વગર આમ જ રહેતી હતી. ટ્રીટમેન્ટ લીધા પછી અત્યારે હું કિલો દોઢ કિલો જેવું વજન બી ઊંચું કરી શકું, હાથની તાકાત બી આવી જાય, મુઠ્ઠી જે બંધ ખોલ કરી શકું. વગડી મારી હમુડી વળી ગઈ હતી, પણ આ મુઠ્ઠી બી વારી શકું ટ્રીટમેન્ટ કર્યા પછી.
હવે હું મારું કામ જાતે જ કરું છું, કોઈની સહારાની જરૂર પડતી નથી. બાથરૂમ જાતે જઈ શકું, નાવા ધોવામાં કોઈ તકલીફ નહીં, ખાવામાં કોઈ તકલીફ નહીં, બેસવા ઉઠવામાં મારી જાતે કરી શકું, ચાલવામાં બી અડધો પોણો કિલોમીટર મારી જાતે ચાલી શકું લાકડી વગર. વગર ઓપરેશને જો આટલું સારું થતું હોય, લોકોને એવી સલાહ આપું છું કોઈ Global Agnikarma તમે જાઓ, કોઈને નસની તકલીફ હોય ત્યાં સાહેબને મળો, સલાહ લો સાહેબની, સો ટકા રિઝલ્ટ મળશે તમને ત્યાં આગળ. હવે આટલું સારું પરિણામ મળ્યું. પહેલાં તો ખોટા ખોટા વિચારો આવતા હતા, અત્યારે વિચારો સારા જ આવે, આપણને એક આત્મવિશ્વાસ જાગે મટી જ જશે હવે એમ. રિઝલ્ટ બી મળ્યું આપણને. એટલો આભાર માનું છું ડૉક્ટર હેતલબેનનો. સરસ મહેનત કરી સાહેબ, નકર આટલું તો હું બેસીને બેસીને થયું નહોતું બેહાતું. પાણી પાંચ દસ પંદર મિનિટ ખાલી જમવું એટલે ટાઈમ જ બેસું, બાકી પછી હું ઊંઘવા હું ઊંઘી જવું પડે.
અરવિંદભાઈ, Agnikarma સારવાર પછી અત્યારે કેટલા ટકા રાહત છે તમને?
નેવું ટકા રાહત છે,
નેવું ટકા રાહત છે. અત્યારે જે જે કામ નતા કરી શકતા એ બધું જ કામ કરી શકો?
બધું કામ કરી શકું,
શું શું કામ કરી શકો છો અત્યારે? પેટ્રોલ પંપ ઉપર કામ કરો છો તમે?
પેટ્રોલ નોઝલ ઉઠાવી શકું, પેટ્રોલ નાખી શકું, કાર મશીન સેફ કરી શકું, કેશ કાપી શકું.
બંધ કરો. હાથ કમ્પ્લીટ વર્કિંગ થઈ ગયો છે, ચાલો બધું જ એનાથી કામ કરી શકાય.
હાલ વર્કિંગ થઈ ગયો કમ્પ્લીટ, એનાથી બધું કામ કરી શકું.
મારું નામ મિતેશ પરમાર છે. અમારી સાથે કામ કરે છે. મેં પહેલાં આઠથી નવ મહિના પહેલાં એમને જોયા હતા, એકદમ ચલાતું બી નહોતું એમનાથી, ના એમના હાથ બી ઉપર ઉપર નહોતો થતો. આજે કમ્પ્લીટ બધું જ કામ કરી શકે છે. કિલો બે કિલો વજન બી આરામથી ઉઠાવી શકે છે. પહેલાં ચાલવાનું ચાલી બી નહોતા શકતા, ના વજન બી કોઈ ઉપાડી શકતા હતા. આજે બધું કામ કરી શકે છે. તો સો સો ટકા સુધારો લાગે છે એમને.
આપણે જોયું કે અરવિંદભાઈના કેસમાં કે જેમણે ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન અને સ્પાઇન સર્જને ઓપરેશન કરવાની સલાહ આપી હતી અને જે દર્દી પથારીવશ જેવી પરિસ્થિતિમાં હતા એ પરિસ્થિતિમાંથી અત્યારે પોતાનું કામકાજ કરી શકે છે, ચાલી શકે છે, બેસી શકે છે, ઊભા રહી શકે છે અને ત્યાં સુધી કે પોતાનો વ્યવસાય પણ કરી શકે છે બિલકુલ સ્વતંત્ર રીતે. આટલું અસરકારક પરિણામ આ કેસમાં આપણને Agnikarma સારવાર દ્વારા મળ્યું છે.
જો કોઈ orthopedic સર્જન, સ્પાઇન સર્જન કે પેઇન કન્સલ્ટન્ટ થર્મલ માઇક્રોકોટરીમાં જેન્યુઅનલી ઇન્ટરેસ્ટેડ હો તો આપ અમારો સંપર્ક કરી શકો છો. થર્મલ માઇક્રોકોટરી સારવાર અને Global Agnikarma Centre વિશે વધુ માહિતી માટે આપ અમારી website W W W dot global Agnikarma dot કોમની મુલાકાત લો. વધુ વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને અમારું ફેસબુક પેજ લાઇક કરો.